હેલો મિત્રો, જય મોગલમાં બધાને સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જવાના છીએ, ગણપતિ ઉત્સવ છે, ગણેશ ચતુર્થી છે, એટલે આ એનો ડીજે સાથે ફૂલ ધામધૂમથી આપણે ગણપતિને બેસાડવાના છે. તે માટે આપણે અત્યારે જવાનું છે ગામમાં, ચોકમાં અત્યારે બેસાડવાના છે. અત્યારે ડીજેની તૈયારી થઈ ગઈ છે, હાલ આપણે અત્યારે જઈએ.
તો મિત્રો, ફાઇનલી આપણે ગણપતિના ડીજેમાં આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, આ ટેલરમાં અત્યારે ગણપતિ દાદાને બિરાજમાન કર્યા છે. આજે ગણેશ ચતુર્થી છે અને ગણપતિ દાદાનું આગમન થઈ રહ્યું છે, એટલા માટે આપણે ગણપતિ દાદાને બેસાડવાના છે. અત્યારે ફૂલ ધામધૂમથી અહીંયા પ્રસાદી પણ આપે છે, આપણે પ્રસાદી લઈ લીધી. તો ધામધૂમથી આ ડીજે વગાડતા વગાડતા આપણે ચોકમાં લઈ જવાના છે અને ત્યાં ડીજે સાથે ફૂલ મોજ મસ્તી કરીને આપણે તેને બેસાડવાના છે. બાબા બધા ડિસ્કો કરતા હતા. મને થયું લાય હું હું પણ ડિસ્કો કરવા જાઉં, હું પણ ડિસ્કો કરવા જાઉં છું. હળવું કબીલ ગુલાલ કંકુ સાથે બધા મોજ મસ્તી કરી રહ્યા છે. ત્યારબાદ આપણે હળવું હળવું આગળ આવ્યા. અહીંયા પણ ગણપતિ દાદાનું સ્ટેજ બનાવવામાં આવ્યું છે. અહીંયા પણ ગણપતિ દાદાની મૂર્તિ બેસાડવાની છે. લગભગ અમારા ગામમાં ચારથી પાંચ ગણપતિ દાદાને બિરાજમાન કરવાના છે. એક ડીજે નીકળી ગયું છે, આ બીજું ડીજે છે. હું બીજા ડીજેના પણ દર્શન તમને કરાવું અને બીજા ગણપતિ દાદાના પણ દર્શન તમને કરાવીશ. ત્યારબાદ ડીજેનો ડિસ્કો કર્યા બાદ આ રાસ રાસ લેતા હતા બધા. હું પણ રાસ લેવા લાગ્યો. એમાં આપણને કાંઈ આવડતો નહોતો રાસ, પણ હળવું હળવું શીખતા હતા બધાની સાથે. પહેલાં તો બધા ધીમે ધીમે રાસ લેતા હતા, ઘડીક થયું તો બધા ફૂલ સ્પીડ હતી, ફૂલ સ્પીડમાં રાસ લેવા મળ્યા. ફૂલ મોજ મસ્તી સાથે બધા આપણે ગણપતિ દાદાને લઈ જવાના છે. આપણે જેમ મન મન ફાવે તેમ બધા રાસ લેતા હતા. આપણને કાંઈ રાસ આવડતા નહોતા તો પણ જો તમે જોઈ શકો છો, રાસ લઈએ છીએ આપણે. ગણપતિ દાદાના આગમન નિમિત્તે બધાને ખૂબ જ ભાવભર્યું હૈયામાં ઉમંગ જ એટલો હોય છે બધાને કે આપણે ગણપતિ દાદા આવે છે. નાના છોકરાની મોજ જો, ફૂલ મોજ, એની મોજ અલગ જ હોય છે. નાના છોકરાની એકની વાત નથી, અલગ અલગ બધાની વાત કરું છું, બધાને ઉમંગ હોય છે.
ત્યારબાદ રાસ લીધા બાદ નાના છોકરા સાથે હું પણ ડિસ્કો કરવા લાગ્યો. નાના છોકરાની મોજ પણ અલગ હોય. જો મિત્રો તમે જોઈ શકો છો, આ એક ડીજે હતું, ત્યાં ડિસ્કો કર્યો આપણે, અને આ બીજું ડીજે છે. આ જાય છે ખારાવાળી મઢી, ત્યાંનું ગ્રુપ છે, ત્યાં ડીજે લઈ જવામાં લઈ જવામાં આવે છે. એ ડીજેમાંથી હું આ બાજુ આવી ગયો. આ ડીજેમાં જોયું ત્યાં તો ઇકો ઉપર ગણપતિ દાદાને બેસાડવામાં આવેલા હતા. પેલા ડીજે હતું એમાં હતા ટ્રેક્ટર ઉપર અને આ હતા ઇકો ઉપર. ઇકોવાળા ગણપતિ બાપા તમે દર્શન કરી શકો છો. અહીંયા ચાર જણા ડિસ્કો કરતા હતા. ત્યારબાદ આ ત્યાં ટ્રેક્ટર, ત્યાર પછી હું પણ ડિસ્કો કરવા આવી ગયો. ખૂબ જ ડિસ્કો કર્યો. ઓલા ડીજેમાં પણ ડિસ્કો કર્યો, આ ડીજેમાં પણ ડિસ્કો કર્યો. આજે ખૂબ જ આનંદ, ઉમંગ ને ઉત્સાહ છે, એટલા માટે આપણે મજા આવે એટલે ડીજેમાં ડિસ્કો કરવાનો છે. તમે ગણપતિ બાપાના દર્શન કરી શકો છો. તો અત્યારે સંધ્યા ટાઈમ થઈ ગયો છે, એટલે ગણપતિ દાદાની આરતી પણ કરી નાખીએ. બસ આજના વિડીયોમાં આટલું જ, અને બીજો નેક્સ્ટ વીડિયો બનાવીશ તેમાં તમને સવારે બધા જ ગણપતિ દાદાના દર્શન કરાવીશ. સારું, હાલો, જય ગણપતિ દાદા.